બોટાદના કડદા કાંડ પછી હળદળ ગામે જે દ્રશ્યો સર્જાયા જે ઘટના બની એ માત્ર બોટાદે નહીં પરંતુ ગુજરાતના એ તમામ લોકો અને ખેડૂતોએ જોઈ ત્યાર પછી ખેડૂતોમાં જાગૃતિ પણ આવી ત્યારે ફરી એક વખત બોટાદ જે છે તે ચર્ચામાં આવ્યું છે અત્યારે સોશિયલ મીડિયા પર બોટાદ પોલીસની કામગીરી અને શિસ્ત પર સવાલો ઉભા કરતી એક ગંભીર ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે નમસ્કાર આપનું હું છું આપની સાથે કાજલ સુવા આ ઓડિયોમાં બોટાદ પોલીસના કેટલાક કર્મચારીઓ પર ગેરરીતિ અને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે પોલીસ સ્ટેશનમાં કેસ વગર પણ પૈસા લેવામાં આવતા હોવા અને જમીન સંબંધિત કામોમાં પણ મોટી રકમોની થતી સનસનાટી પૂર્ણ આક્ષેપો કરવામાં આવ્યા છે સર્વપ્રથમ એ ઓડિયો ક્લિપ તમે શું વાત કરો કરતા હોય ને અરે એમના મિને રોજ પીવા જો આપડો ધંધો નઈ ને ભાઈ આપડો વિષય બે હજાર બે હજાર રૂપિયા એવાથી લઈ જાય છે જયરાજભાઈ જયરાજ ભાઈ મને સાહેબ એમ કે કોન્સ્ટેબલો છે નો દે ને ભાઈ પૂછજે આવે ને સાહેબ તમને કઈ દે છે પૂછજે

સેવામાં નથી છે ને સેવા માથે પડે છે ને તો સીગાપે ટોકો આવે છે ક્યાં સ્ટેશન માં તું આવજે તને ઓળખાણ કરે થાય છે ને તો તે જ સીગાપે કરાઈ કરે

બરાબર ને સિદ્ધરાજભાઈ ને લાખ રૂપિયા કરી લાખ રૂપિયા તો ઠીક જેટલા ઓલા પોલીસ વાળા રખડે ને હા જે આપડો કેસ મનોજ બારૈયા પૂછ્યું છે પાંચ હજાર રૂપિયા તને લાગે આ બધું હું છે ને તો તમને શું કહું છું સંબંધ ફાયદો આપડો ટાઈમ રાખે ને શું કરવા એટલે તમે એક કરો પછી ખબર પડશે

કોઈ પણ વ્યક્તિ હોય અરે તારે કોઈ પણ વ્યક્તિ હોય તમને એવું લાગે દેખા બરોબર ઈ મેં હાજમ લીધું આપડે એટલે મયુરભાઈ નહીં કે તને બધું કીધું મારી પાસે બચ્ચી મને તો આની આખી લાઈન મળી જાય હું તો આમાં એક્સપર્ટ થઇ ગયો છું પણ હું આમાં આવું આવશું ને એટલે નથી જાતો હા હા પૂછવાનું કે જીગ્નેશભાઈ જીગ્ને કોમ્પ્યુટર નું છે લેપટોપ લેપટોપ કોમ્પ્યુટર લેપટોપ એટલે ત્રણ જણા ભાગમાં જો સાહેબ ની ચેમ્બર માં એસી ગયું એ અમે ત્રણ જણા ભાગીધા ત્રણ જણા બિલ્ડર ભાગમાં એ સાહેબ ની એસી ત્યાં નાખ્યું બરોબર એટલે આ બધું તને ક્યાં ને રાજુ છે તમારું બધું આયોજન કામ પણ

મહત્વપૂર્ણ છે કે બીએસ નાઇન ટીવી ન્યૂઝ આ વાયરલ ઓડિયોની સત્યતાની કે તેમાં કરાયેલા આક્ષેપોની પુષ્ટિ કરતું નથી પરંતુ આ ઓડિયો રાજ્યના ગૃહ વિભાગ અને પોલીસ વડા માટે એક મોટો સંદેશ છે આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને ને કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી આવું અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બી એસ નાઇન ટીવી